નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના સનાડા ગામે મકાન ધરાશાયી થતા ગફુરભાઈ અપસિંગ રાઠવાનું મોત થયું હતું, જે અંગે પરિવારને તાલુકા પંચાયત કચેરી દ્વારા સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં સહાય રૂપે ચેક અર્પણ કરાયો છે. છોટાઉદેપુર તાલુકાના સનાડા ગામના વતની ગફુરભાઈ અપસિંગભાઈ રાઠવાનું ભારે વરસાદ પડવાથી ઘર ધરાશાયી થતા તેમનું મોત નીપજ્યું હતું, જેને લઈને તાલુકા પંચાયત કચેરી છોટાઉદેપુર દ્વારા ચાર લાખનો ચેક સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે આપવામાં આવ્યો હતો. જેમાં સાંસદ અને ધારાસભ્યની સાથે જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.